Har Har Mahadev, Shri શિવાય નમસ્તુભ્યમ, ઓમ નમઃ શિવાય. આજે આપણે વાંચીશું shivpurankatha ભાગ અગિયાર, એટલે કે શ્રાવણ સુદ અગિયારસ. પાર્વતી દ્વારા શિવની મહાપૂજા અને ચંદ્રના શ્રાપની કથા અને સોમનાથ પ્રથમ જ્યોતિર્લિંગની સ્થાપના અને માર્કંડેય ઋષિની કથા. આગળ આપણે ભાગ દસમાં જોયા મુજબ કૈલાસમાં પાર્વતી આનંદ અને ઉલ્લાસથી રહે છે, ભક્તોને આશીર્વાદ આપે છે અને મહાદેવ દ્વારા દેવતાઓ અને દાનવોની ઉત્પત્તિની કથાનું શ્રવણ કરે છે. એક સમયે પાર્વતીને પુત્રી હોવાને લીધે માતા પિતાની યાદ આવે છે, એટલે મહાદેવ પાર્વતીના મુખારવિંદ પર ઉદાસીનતા જોઈ જાય છે. ત્યારે નંદી, શૃંગી અને ભૃંગીને આજ્ઞા કરે છે અને ચોપાટનું સર્જન કરે છે. આજ આખા જગતને ઉત્પન્ન કરનાર મારો મહાદેવ આદિ શક્તિની ઉદાસીનતા દૂર કરવા ચોપાટ રમવા બેઠા છે. રમતા રમતા મહાદેવ મંદ મંદ હસે છે, એટલે સ્ત્રી ભાવથી પાર્વતીની મનસા જાગે છે અને નંદીને કાનમાં કહે છે કે આપણે હારવાના કંઈક ઉપાય બતાવો, જીતવાનો. એટલે નંદી કહે છે કે માતે, મહાદેવની આંખો બંધ કરી દો અને આગળની ચાલ ચાલી જાઓ. સહજતાથી માતા તેવું કરે છે. પણ આ શું? મહાદેવની બંને આંખો બંધ થતાં જ સમગ્ર સૃષ્ટિમાં અંધકાર છવાઈ જાય છે અને મહાદેવ હસતા મુખે ત્રીજું નેત્ર ખોલે છે અને સમગ્ર બ્રહ્માંડમાં ફરીથી પ્રકાશમય બને છે. માતા ત્રિનેત્ર ખોલવાનું કારણ પૂછે છે ત્યારે ભોળાનાથ આદિશક્તિને જવાબ આપે છે કે દેવી, આ સમગ્ર સંસાર પર મારી અમી દ્રષ્ટિ છે. મારી એક આંખમાં ચંદ્ર અને એક સૂરજ છે. સંસાર અંધકારમય ના બને એટલે ત્રીજું નેત્ર ખોલવું પડ્યું દેવી. આ ઘટના બાદ તરત જ જટા પર રહેલ ચંદ્ર પર માતાની નજર જાય છે, એટલે મહાદેવના મસ્તક પર ચંદ્રને સ્થાન કેમ મળ્યું તેની કથા સાંભળવાની માતા ઈચ્છા પ્રગટ કરે છે. ત્યારે મહાદેવ જણાવે છે કે સાંભળો દેવી, તમારા પાર્વતી રૂપમાં જન્મ પૂર્વ દક્ષ પ્રજાપતિને અન્ય પચીસ દીકરીઓ સાથે ચંદ્રએ લગ્ન કર્યા હતા. પણ રોહિણી ખૂબ જ સ્વરૂપમાન હતી, એટલે ચંદ્ર એમાં જ આસક્ત હતો અને અન્ય પત્નીઓને પ્રેમ ના કરતો હતો. આ વાત જ્યારે દક્ષને ખબર પડી ત્યારે દક્ષ પ્રજાપતિએ શ્રાપ આપ્યો કે ચંદ્રને ક્ષય લાગી જાય અને કદરૂપો બની જાય અને સમગ્ર સંસારને ચાંદની આર આપનાર ચંદ્ર કદરૂપો બની ગયો.
આખા સંસારમાં ચાંદની વગર સૂનું સૂનું લાગવા લાગ્યું. એટલે દક્ષની દીકરી સતી, જે તમારું પૂર્વજન્મનું રૂપ હતું અને જે મારા પ્રથમ પત્ની હતા, તેને શરણે ચંદ્ર આવ્યો અને શ્રાપના નિવારણનો ઉપાય જાણવા વિનંતી કરી. સતી માર્કંડેય ઋષિના આશ્રમમાં આવીને મહામૃત્યુંજય મંત્ર શીખ્યા. આ એ જ મંત્ર હતો જે મંત્ર દ્વારા માર્કંડેય બાલ્યાવસ્થામાં યમને હરાવીને મારી પરમ કૃપાને પામ્યા. માર્કંડેય ઋષિ કોણ એમ પૂછતા મહાદેવ પાર્વતીને જણાવે છે કે સપ્તઋષિઓમાં ભૃગુ ઋષિ આગવું સ્થાન ધરાવે છે. ભૃગુ ઋષિ અને પત્ની કે જેઓ સૂર્યના પુત્રી હતા એ ભદ્રાવતી દ્વારા એક મૃકાંડુ નામના પુત્રનો જન્મ થયો. આ મૃકાંડુ ત્રિદેવનો પરમ ભક્ત હતો, પણ નિયતિએ એમના નસીબમાં પુત્ર નહોતો લખ્યો. એટલે મૃકાંડુએ એમના પત્ની મરુદમતી સાથે મળીને ત્રિદેવની તપસ્યા કરી અને વિદ્યાવાન અને સર્વ ગુણસંપન્ન પુત્ર વરદાનમાં માંગ્યો. પણ બ્રહ્માજીએ જણાવ્યું કે નિયતિએ એમના નસીબમાં પુત્ર નહોતો લખ્યો એટલે એ અલ્પ આયુ થશે અને સોળ વર્ષે મૃત્યુ થશે. એક સમયે માર્કંડેયનો જન્મ થયો. બાલ્યાવસ્થા બાદ સાત વર્ષથી જ મહાદેવનો એટલે કે હે દેવી મારો પરમ ભક્ત બન્યો અને સમસ્ત પુરાણોનો સાર અને મને સૌથી અતિપ્રિય એવા ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુમોક્ષીયમામૃતાત આ મંત્રની રચના કરી. એ શિવલિંગ સમક્ષ કરોડો વાર મંત્રોનું ઉચ્ચારણ કર્યું. સોળ વર્ષે જ યમરાજ જ્યારે એમના પ્રાણ લેવા આવ્યા ત્યારે ભક્તિવશ હું સાક્ષાત ત્યાં પ્રગટ થયો અને માર્કંડેયને અમર વરદાન આપ્યું અને મારા પરમ ભક્ત બનાવ્યા. અને આ મંત્રને મૃત્યુને જીતનાર મહામૃત્યુંજય મંત્ર તરીકે વેદોમાં સ્થાન આપ્યું. આ મંત્ર દ્વારા ગુર્જર પ્રદેશના પ્રભાસ તીર્થે આવીને ચંદ્રમા સહિત અન્ય છવ્વીસ કન્યાઓ સાથે મળીને માટીના શિવલિંગ બનાવીને મહામૃત્યુંજય મંત્રના સવા કરોડ એટલે કે સવા કોટી જાપ કર્યા. હે પાર્વતી, તમને અનાદિ કલ્પ પહેલાં આપેલા વરદાન મુજબ તમે જ્યારે પણ ગમે તે રૂપમાં મને બોલાવશો હું અવશ્ય આવીશ.
વરદાનને ફળીભૂત કરવા હું ત્યાં પ્રગટ થયો. દેવી અને સતીની આ તપસ્યાથી વરદાન આપ્યું કે ચંદ્રને શ્રાપ નહીં લાગે અને ફરીથી સ્વરૂપવાન બનશે. ત્યારે ત્યાં સ્થળે ચંદ્રને વરદાન આપ્યું અને મારું એક સ્વરૂપ જ્યોતિર્લિંગ રૂપે બિરાજમાન થયું, જેને સોમ એટલે કે ચંદ્રનાથ, સોમનાથ નામ આપ્યું. સપ્તઋષિઓ તથા અન્ય ભક્તો દ્વારા ત્યાં મહાદેવની સાક્ષાત પૂજા કરવામાં આવી અને તે દિવસને શિવરાત્રિ તરીકે ઉજવવામાં આવ્યો. અને મહાદેવે સોમનાથને વરદાન આપ્યું કે જ્યાં સુધી આકાશમાં સૂર્ય ચંદ્ર હશે ત્યાં સુધી સોમનાથને ચરણે આવેલ તમામ ભક્તોની મનોકામના હું અવશ્ય પૂર્ણ કરીશ. અને દેવી પાર્વતી આવી રીતે થઈ હતી આપના જગતના પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથની સ્થાપના. અને મહાદેવની આવી કૃપા, આવો સ્વભાવ અને આવું વિશાળ હૃદય જોઈને દેવી ગદગદ થઈને રડી પડ્યા અને મહાદેવની પૂજા કરવા લાગ્યા. જ્યારે પણ સમય મળે ને ત્યારે સોમનાથના દર્શન કરીને જીવન ધન્ય બનાવજો તેવી હું આપ સૌને પ્રાર્થના કરું છું. તો પ્રેમ સે બોલીએ શ્રી સોમનાથ મહાદેવ કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.